જય ભોલે. જો આજે આપણે શું બનાવવાનું છે? મગનું શાક અને ભાત. તો એમાં શું જોઈશે જો કહું તમને. આ ભાત માટે આપણે ચોખા છે અને આ મીઠું છે. અને આ મગનું શાક કરવા માટે આ મગ છે, આ મરચું છે, હળદર, ધાણા જીરું. આ વઘાર માટે જોઈશે રઈ, જીરું, હિંગ અને આ આદુ મરચાંનો લસણની પેસ્ટ છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે બનાવીશું આપણે મગનું શાક. તો પહેલાં આપણે મગને બાફી લઈશું. જો આપણે મગને પહેલાં ધોઈ લઈશું. આજે જો ધોઈ લેવાના પહેલાં, કાઢી નાખો પાણી બહાર. આ રીતે ધોઈ દેવાના. જો આ મગને આપણે બાફા મૂકી દઈશું. મગ ડૂબે એટલું પાણી રાખવાનું, મગથી ઉપર થોડુંક રાખવાનું, એક આટલું રાખવાનું મગ ઉપર બસ. અને હવે આપણે એને બાફા મૂકી દઈએ. થોડું મીઠું નાખી દો અંદર, થોડુંક મીઠું નાખો બસ. હવે બાફા મૂકી દઈએ. જો ગેસ સળગાવ્યો, મગ મૂકી દે બાફા. ત્રણ ચાર સીટી મારી દઈએ, બરાબર. જો મગને સીટી વાગે ત્યાં સુધી આપણે હવે ભાત મૂકી દઈશું. તો આ ચોખાને ધોઈ લઈએ પહેલાં. આ જે ચોખાને ધોઈ લેવાના. આ રીતે ધોઈ કાઢવાના ચોખા. કાઢી નાખો પાણી બહાર. આ રીતે પાણી બહાર કાઢી લેવાનું. જો આપણે એક વાટકી ચોખા છે ને તો બે વાટકી પાણી નાખશું. નાખો એક વાટકી પાણી, એ પાણી નાખી દો. આ એક વાટકીને એક બીજી વાટકી અંદર નાખીશું. એક વાટકી ચોખા હોય એટલે બે વાટકી પાણી લેવાનું. બસ નાખી દો અંદર. હમ હવે થોડું મીઠું નાખી દઈશું. જો થોડુંક મીઠું નાખ્યું. હવે થોડુંક ઘી નાખશું આપણે. નાખો બે ચમચી જેટલું નાખો ઘી થોડુંક. હવે આપણે કુકરને વાંકી દઈશું. જો આપણા ભાતને મૂકી દીધા ઉપર, આ ભાતમાં આપણે બે સીટી વગાડી દઈશું.
જો મગને ચાર સીટી થઈ ગઈ છે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. બંધ કરી નાખો ગેસ. હવે કુકર ઠંડુ થાય એટલે આપણે જોઈ લઈએ મગ. ભાતમાં હવે આપણે બે ત્રણ સીટી વાગે એટલે એ પણ બંધ કરી દઈશું. જો બે ત્રણ સીટી વાગી જશે, હવે આપણે બંધ કરી દઈશું. બંધ કરી નાખો ગેસ, બંધ કરી દો. તો આ ગેસ બંધ કરી દીધો. હવે કુકર ઠંડુ થાય એટલે આપણે જોઈ લઈશું ભાતને. જો આપણે હવે મગને જોઈ લઈએ. મગ થયા નહીં હજુ, આપણે હજુ બે સીટી મારી દઈએ ફરીથી. હવે ગેસ બંધ કરી નાખો, કરી નાખો બંધ. કુકર ઠંડુ થાય એટલે આપણે જોઈ લઈએ. જો આપણે મગ જોઈ લઈએ હવે, ખોલો. જો મગ આપણે બફાઈ ગયા છે, હવે એને વાટકામાં કાઢી લઈશું. કાઢી લો. જો આપણે હવે મગ વઘાર લઈશું. તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે રઈને એવું નાખીએ. જો હવે તેલ ગરમ થયું, આપણે રઈ નાખી દો. રઈ ફૂટે એટલે આપણે જીરું નાખીએ. રઈ ફૂટી જવા દે એની બધી. નાખો, હવે જીરું નાખી દો, નાખી દો. હવે હિંગ નાખી દો. જો હિંગ નાખી. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દઈએ. નાખી દો, કરી નાખો મિક્સ બધું. મગનું શાક અને ભાત ખાવાની મજા આવે અને મગ ખાવામાં બહુ પૌષ્ટિક છે, પચવામાં હલકા મગ.
મ આદુ મરચાં લસણને છે પાકવા દેવું પડે. થોડીક વાર પાકવા દઈએ. હવે આપણે હળદર નાખી દઈશું. નાખી દો હળદર. હળદર નાખી, હવે આપણે ધાણા જીરું નાખી દો. નાખી દો. હવે મરચું નાખી દો, લાલ મરચું નાખી દો. કરી નાખો મિક્સ બધું. આજે મિક્સ કરી દેવાનું. સહેજ મીઠું નાખી દઈશું આપણે, કારણ મીઠું તો આપણે મગ બાફતા નાખ્યું છે એટલે થોડુંક જ નાખવાનું. મીઠું વધારે પડી જાય તો ખાવામાં મજા આવે નહીં. પાકવા દઈએ મસાલો થોડીક વાર. હલાવો, મિક્સ કરો બધું. થોડીક વાર મસાલાને પાકવા દેવાનો. બસ, હવે આપણે મગ નાખી દઈએ. નાખી દો. જો મસ્ત મજાનું મગનું શાક બની ગયું ને. હલાવો, મિક્સ કરો. બે ત્રણ મિનિટ માટે હવે આપણે આને રવા દઈશું. ઢાંકી દો થોડીક વાર માટે. જો સરસ મસ્ત મજાનું શાક થઈ ગયું આપણે મગનું. કરી નાખો મિક્સ બધું. મસ્ત મજાનું ઉકળી ગયું છે પાણી બધું. રસાવાળું શાક તૈયાર થઈ ગયું. બસ, હવે આપણે ગેસને બંધ કરી નાખો. કરી નાખો ગેસ બંધ. હવે આપણે ભાતને જોઈ લઈએ. ખોલો ભાતને. હવે જો આપણે ભાત થઈ ગયા છે, સરસ મજાના ભાત થઈ ગયા. બહાર કાઢો થોડે ચમચી. હમ સરસ મજાના ભાત થઈ ગયા છે. હવે આપણે ડીશમાં લઈ લઈશું એને. જો આ ભાત આપણે ડીશમાં લઈ લઈએ.
શાક લઈ લઈએ ડીશમાં થોડુંક લઈ લો, આ રીતે કાઢી લેવાનું. જો તૈયાર છે આપણે મગનું શાક અને ભાત. સારું, હવે જુઓ તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વીડિયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.